હલો, કેમ છો બધા? મજામાં જ છો? હું પણ મજામાં છું. Pruthvi બ્લોગમાં સ્વાગત છે તમારા બધાનું. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું અત્યારે લઈને આવીશ પનીર પરોઠા. તો અહીંયા મેં ઘઉંનો લોટ લીધો છે ઝીણો. તો આપણે લોટ બાંધી લઈએ, નમક નાખી દઈએ. તેલનું મોણ આપી દઈએ. આપણે લોટ બાંધી લેવું નરમ. તો અહીંયા આપણો લોટ બંધાઈ ગયો છે. આ રીતના નરમ બાંધ્યો છે. આપણે તેલ લઈ લીધું છે. હવે આ ડુંગળી ફ્રાય કરી લઈએ. અધકચરી ફ્રાય કરવાની છે, બહુ એકદમ ફ્રાય નથી કરવાની. આપણે ગાજર પણ ફ્રાય કરી લેવું. આપણે ફ્રાય થઈ ગઈ છે, નીચે ઉતારી લઈએ. આપણે આ રીતની ફ્રાય કરેલી છે ડુંગળીની, ઠંડી પડવા દેવું. આપણો મસાલો ઠંડો પડી ગયો છે. મેં અહીંયા પનીરનો ભૂકો લઈ લીધો. પનીરને મેં ખમણી નાખ્યું છે. આ રીતના ખમણીને ભૂકો લઈ લેવાનો. આ પનીર મેં ઘરે જ બનાવ્યું છે ગાયના દૂધનું. અહીંયા આપણે આ લીલા મરચાં નાખી દઉં, લીલા ધાણા નાખી દઉં, નમક નાખી દઉં, હળદર નાખી દઉં, ગરમ ધાણા જીરાનો મસાલો નાખી દઉં, પનીર નાખી દઉં. આપણે બધું મિક્સ કરી દઈએ. હાથેથી જ મિક્સ કરવાનું. આમાં તમે આમચૂર પાવડર પણ નાખી શકો છો. ખાટી વસ્તુ કંઈ બી નાખવી હોય તો નાખી શકો છો. આપણે મસાલો તૈયાર થઈ ગયો. આ રીતનું આપણે કુંડલું વાળી લીધું છે. આપણે મસાલો ભરી દઈએ એમાં.
હવે આને ચારી બાજુથી પેક કરીને આ રીતના ઉપર લઈ લેવાનું. આ રીતના લઈ લેવાનું. આ વઢે લોટ કાઢી નાખવાનો. હાથે હાથે એટલું કરી નાખવાનું. હવે આપણે આને વણી લઈએ. તો આપણું પરોઠું વણાઈ ગયું છે. હવે આપણે શેકી લઈએ બીજું પરોઠું. શેકી લઈએ બે બાજુથી. આપણું પરોઠું શેકાઈ ગયું છે. અને આપણું બીજું તો પરોઠું બની ગયું છે, એને પણ શેકી લઈએ. તો આપણા પરોઠા તૈયાર થઈ ગયા છે, પનીર પરોઠા. આ પરોઠું મેં કટ કર્યું છે, આ રીતના ખુલી જાય છે. મારા પરોઠા તમને કેવા લાગ્યા કોમેન્ટમાં કહેજો, લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો. બધાને જય માતાજી.